ઉપલેટા કે જ્યાં પોલીસની ઢીલી કામગીરીની સામે લોકોમાં આક્રોશ છે અને એટલે જ કારખાનેદારોએ દેશી દારૂના અડ્ડા પર કરી જનતા રેડ. પોરબંદર નેશનલ હાઈવે ઉપર કારખાનેદારોએ રેડ કરી. છેલ્લા ઘણા સમયથી દારૂનું ખુલ્લેઆમ વેચાણ થતું હોવાનો આરોપ લાગ્યો છે. પોલીસને પણ તેની જાણકારી આપવામાં આવી છે, પણ પોલીસ તરફથી કોઈ કાર્યવાહી ન કરતા આખરે કારખાનેદારોએ જનતા રેડ કરી. દેશી દારૂના અડ્ડાઓ પર પહોંચીને કારખાનેદારોએ આ અડ્ડાઓનો પર્દાફાશ કર્યો.
આજે અમે પોતે જ બધા કારખાનાવાળા ભેગા થઈને દારૂવાળાને પકડ્યા અને પોલીસને બોલાવી. પોલીસ પણ એક કલાકે આવી નાઈથી એ લોકોને લઈ ગયા અને અમે બધા કારખાનાવાળાએ નક્કી કર્યું કે આ વહીવટ અહીં બંધ કરાવવાનો છે. અને રોજ આ મગજમારી કાયમ ધીમા 50 ફેરે વેચવા આવે છે. બે મોટરસાયકલો નીકળે અને મન ફાવે એમ દારૂ દઈને જાય છે અને હોરન મારીને મજૂરને બોલાવે, લઈ જાઓ દારૂ. અને બધાય મજૂર આગળ એમના મોબાઈલ નંબર છે કે ભાઈ અહીંયા આવીને બધાને દારૂ આપી જાય અને બધાને દે છે. અને અમારા કાયમની મગજમારી છે, એટલે આ બંધ કરવા માટે અમે આ બધું એક્શન લીધું છે.
અહીંયા કાયમ ઈસરાના પાટીએ જોરદાર દારૂ વેચાય છે ખુલ્લેઆમ. અને હવે તો અહીંયા આવીને એમ કહેવા માંડ્યા કે બાઇટિંગ તો દે, નાસ્તો કરીએ તો આવીને માથે પૂછે છે કે બાઇટિંગ તો દે. પછી અમે દારૂવાળાને પકડ્યા અને પોલીસને ફોન કર્યો, પણ પોલીસ એકાદ કલાકે આવી, ત્યાં લગી ટાઈમે પોલીસ આવી નહીં. અને એની માથે સખ્ત કાર્યવાહી થાય અને આ કેસ અહીંને પૂરો ન થઈ જાય, આ કાયમીને માટે દારૂવાળા બંધ થઈ જાય એવું અમારું આવેદન છે.